આ મંદિર બનાવ્યું ને એને હવાઈ મજા રતન. ચમ કે મારા વિહત મેલડી હોમો એને લમણો વાળ્યો છે અને કોઈ પૈસાની ગણતરી રાશિ નહીં, તે મારા દેવમાં નહીં રાશિ હોય તન કોઈ જાણો.
જા વેળાએ બોલું છું હું ભગતની મેલડી ઝાપડી તરા મારા રોમનો લઈને મારા મુંદના તપસીન લઈને ગાદીએ ધૂણું છું. એક મહિનો ને 11 દાડા તારી જેવી વેળા અત્યંત હવાઈ પાછી નો લાવું તો મારું નામ કળજુગમાં કાળું રાવણની મેલડી ઝાપડી નહીં. અન જે સતી
મુંદના ગોદરો ધૂણતી બોલી હતી, દુનિયા હું કરો નહીં કરતી ખબર નહીં, પણ મારા ઉપર એક મોનવી ફૂલ નખવાયો તો વનો બાપ બોલી હતી ગઈ સોમા મણા હું તમારી માતા ધૂણું છું. બોસ વાજા સુધી
મુકેશભાઈ વેળા આવી હતી નિદાડ ચી માતા આઈને ચેવી ઓળખાણ કરાઈ ઈ મોણહની ની માતાની લાગણી રાખજો. કોઈ દાડો ઝોપો કળજુગ નહીં આવું મારું મેલડીનું કહેવું છે તારે. ચમ કે અત્યારે જમાનો છે કે થોડાક ઊંચા આવો એટલે વસ્તીને ભૂલવાનો.
તો તમારે હાથ મારો મેલડી હોમ જ જોડવાના. ખોટું બોલશો તો તમે જાણો ને તમારો ભગવાન જાણો. હમણાં એક જણો વિનોદ ખોટું બોલ્યો તો કે ભુવા મોટા થઈ ગયા છે, ભારમાં ચડે છે.
રોકનો સંગ કર્યો નહીં, હું મળદની મેલડી છું.
એ હાચું.
ઘરનો ભિખારી ચાલે પણ મનનો ભિખારી હોય મારા શેઢે નો ચાલે, નો ચાલે, નો ચાલે. પછી અહંકાર તો.